કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. એક તરફ વડોદરા શહેર પોલીસ રથયાત્રાની તૈયારીઓમાં લાગી છે, ત્યારે મોડી રાત્રે વડોદરામાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી સાજિદ નામના યુવકની હત્યા કરી દેવામાં આવી છે. બનાવને પગલે શહેરના સંવેદનશીલ વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. બનાવને પગલે પોલીસે હત્યારાઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે, તેમજ શંકાના આધારે કેટલાક લોકોની શોધખોળ હાથ ધરી હોવાનું પણ જાણવા મળ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
જે મરણ જનાર છે એમના બીજા મેરેજ થયેલા છે અને એ કોઈ ઇસ્યુ હોવાનું પ્રાઇમરી જાણવા મળેલું છે, પરંતુ પોલીસ હજી વધારે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે અને બનાવના લગતા જે સીસીટીવી ફૂટેજ, એ વખતે કોનું કોનું મુવમેન્ટ અહીંયા થયેલી છે એ માટે ટીમો લાગી ગઈ છે.
મેમ, પોલીસને કોલ શું મળ્યો હતો પહેલે?
પોલીસને તો અહીંયા લોકલ પીઆઈ જે છે કુંભારવાડા, એમને જાણવા મળ્યું હતું કે એક વ્યક્તિ ઉપર હુમલો થયેલો છે અને એ ટીમ અહીંયા આવીને એ વખતે જે મરણ જનાર છે એને લઈ જવામાં આવતો હતો અને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને એ દરમિયાનમાં એમનું મરણ થયું છે.
શું નામ છે મેમ?
અત્યારે તપાસ ચાલી રહી છે.
મેમ, નામ શું છે જે અન્ય કેટલા લોકો હતા જે હુમલો કર્યો?
ચંદુ ઉર્ફે સાજીદ છે મરણ જનાર. એ તપાસ ચાલી રહી છે.
મેડમ, કોઈ અંગત અદાવત ખરી?
એ તપાસ ચાલી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।